સુરતના વાય જંકશન ખાતે પોલીસની ઈ બાઇકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કર્યું છે. હવેથી શહેર પોલીસ નવી સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક પર પેટ્રોલિંગ કરશે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કર્યું છે.
ખૂબ સરસ પચીસ આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે એએમએનએસ ની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ઈ વ્હીકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો, એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એએમએનએસ દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્વની છે. અને ખાસ કરીને હું એએમએનએસ ની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.